જય શ્રી રામ અને જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય ક્રિશને સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં રહેશો. હું પણ મજામાં જ છું, કેમ કે ન મજામાં હોય તો વિડીયો દૂર લેવા મૂકું. તો કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, આજનો દિવસ ચાલુ આપણે કરી રહીએ, બરાબર છે? આજના દિવસમાં આપણે શું શું કરશું ને તમે વ્લોગમાં જોજો, બરાબર છે? એન્ડ સુધી બના રહેજો અને ચેનલમાં ન હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરી દેતા. અને મિત્રો, અત્યારે આપણે છે ને પૂરુને જે સ્કૂલેથી લેવા જવાનું હોય, બરાબર છે? તો હાલો હવે પૂરુને સ્કૂલે લેવા જઈએ. હાલો મિત્રો, કન્ટિન્યુ. બોલ,
અમે જો મેં મારા ભાઈબંધને બોલાવી અમે.
તારો ભાઈબંધ છે કઈ રસ્તામાં જોતો? કોઈ રસ્તામાં તારો ભાઈબંધ દેખાય છે? મિત્રો, હું પૂરું બે બાકાચીકી કરતા કરતા ઘરે જઈએ, બરાબર છે? તો હાલો કન્ટિન્યુ. આપણે આવી ગયા છીએ, પહોંચી ગયા આપણે ઘરે, બરાબર છે ને? મિત્રો, પૂરું પૂરું કંઈક તો બોલ. શું કરો છો તમે બધા? એમ તો કે તમે બધા શું કરો છો?
કામ કરી.
હે?
કામ.
તું એમ બોલતો, તમે બધા શું કરો છો?
કામ કરી.
કામ નહીં, વિડીયો તમને જોવાની મજા આવે છે બોલતો.
લા કામ કરું હવે.
મિત્રો, જોયું ને, આ પૂરું બોલતો હતી. હાલો મિત્રો, કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ. ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં દસો વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને મિત્રો આપણે આવી ગયા છીએ રીલ્સ શૂટ કરવા માટે ટેરેસ ઉપર. જોઈ લો મિત્રો, પતંગ આજે ચગે છે, પણ અત્યારે મિત્રો ફૂલ ઓછા ચગે છે. હમણાં છ વાગી જાય ને એટલે ફૂલ ચગશે. તો મિત્રો, આવું બધું છે, બરાબર છે? આપણે રીલ શૂટ કરવા ટેરેસ ઉપર પહોંચી ગયા છીએ. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ, બરાબર છે? અને મિત્રો જુઓ, નારિયેળનું ઝાડ હો, દેખાય? કાંઈ ઘટે નહીં. એ મિત્રો, ઓલું પક્ષીનું નામ શું હશે ને તમે છે ને જરાક મને કોમેન્ટમાં કહી દેજો, બરાબર છે? મિત્રો જો બહારનો વેધર, બરાબર છે? મિત્રો, આ ફ્લેગ, મિત્રો પહાડ દેખાય છે, પણ બહુ એટલે બહુ આછા દેખાય છે. તો મિત્રો, આવું બધું છે, બરાબર છે? આપણે હવે થોડીક રીલ શૂટ કરી લઈએ, પછી હું તમને મળું, બરાબર છે? કન્ટિન્યુ. મારા કલેજાઓ, વાગી ગયા છે સાંજના છ અને મિત્રો હજી આપણે ટેરેસ ઉપર જ છીએ. કેમ કે મિત્રો રીલ શૂટ કરીએ એટલે કલાક દોઢ કલાક રીલ શૂટ કરવામાં જ મિત્રો વહી ગઈ છે, બરાબર છે? કેમ કે મિત્રો આપણે જો મફલર મફલર એક્ટિવ એવી આપણે કરીએ ને વાત પૂછો મિત્રો. રીલ હું આજ કાં તો કાલમાં મૂકી દઈશ, બરાબર છે? તો જોવાનું ન ભૂલતા. અને મિત્રો આપણે આજે તે આપણી આગળ માણસો તો હતા જ ને, એટલે મિત્રો આપણે જુગાડ જો કરો એ બ્લોક ને આપણું સ્ટેન્ડ ને એક ફોન જોઈ લો. અહીંથી ને એક માણસ ઊભો રહે, એક સામે ઊભો રહે, એવું છે, બરાબર છે મિત્રો? મિત્રો, અત્યારના વ્યૂની વાત કરીએ ને તો જવું તમને બતાડું. ચલો ચલો ભાઈ, ચેનલમાં લાઈક હોય તો શેર.
ઓહો મિત્રો, ભૂલ થઈ ગયો. Like, share, subscribe and comment. હા, તો મિત્રો વ્યૂ એટલે મિત્રો અંધારું થઈ ગયું ને એટલે મિત્રો અહીંયા લાઇટો બાઇટો કઈ છે ને, એટલે મિત્રો હવે આપણે હવે થોડીક વાર નીચે જવું બરોબર છે. કેમ કે મિત્રો આપણે છે ને રીલ્સ બિલ્સ બધી શૂટ કરી નાખીએ, બરાબર છે. આ તો હવે ખાલી વ્લોગ આપણે ઉતારતા હતા ને એ શરૂ કરવો, કન્ટિન્યુ કરવાનો હતો ને એટલે. ને મિત્રો અમે હોટલ હતી ને એ જો કંઈક એને કંઈક કરવું હોય, રિનોવેશન લગભગ કરતા હશે, આખી કાઢી જ નાખી. અને મિત્રો વ્યૂ અત્યારે મિત્રો રાત મિત્રો સૂરજ હતો ને ત્યારે મારે તમને દેખાડવું હતું, બરાબર છે. પણ રીલ શૂટ કરતો હતો એમાં એવું બધું હતું, કેમ કે મિત્રો રીલ શૂટ ન કરું, બરાબર છે, તો પછી અત્યારે અંધારું થઈ જાય, એટલે વિડીયો એક સરખો આવે નહીં. એટલે મિત્રો તડકામાં જ આપણે આવવું પડે. એટલે મિત્રો આપણે છે ને અત્યારે ઉપર છે ને પાંચ વાગ્યાના થઈ ગયા વિડીયો ઉતારવા માટે. હવે તો મિત્રો આપણે કોમેડી વિડીયો છે ને ડેઈલી આવશે, એક એક દી છે ને મિની બ્લોગ આવશે અને એક દી કોમેડી, બરાબર છે. એટલે મિત્રો આવી રીતે આપણે સેટઅપ ગોઠવી લઈએ તો બરાબર છે. એટલે મિત્રો આપણો ડેઈલી વ્લોગ તો આવે જ છે યુટ્યુબની અંદર અને ફેસબુકની અંદર, બરાબર છે. એટલે મિત્રો આવું બધું છે, બરાબર છે. તો હાલો હવે નીચે જઈએ, કન્ટિન્યુ.
તો મારા કલેજા નીકળી ગયા આપણે બાકા ચીકી બોલાવવા બહાર. અને મિત્રો ક્યાં આપણે જઈએ છીએ ને એ તમે વિડીયોના એન્ડ સુધી બનાવે છો, બરાબર છે. Like, share, subscribe and comment. Hello continue.
તો મારા કલેજા પહોંચી ગયા અત્યારે આપણે બોર તળાવ. કાંઈ ઘટે નહીં હો મિત્રો, પબ્લિક નથી મિત્રો. મિત્રો શનિ રવિ અહીંયા ફૂલ પબ્લિક હોય, વચ્ચેના ગાળામાં નો પબ્લિક હોય. ચાલો મિત્રો વ્યૂ એન્જોય કરીએ. તો મારા કલેજા પહોંચી ગયા આપણે ચિલ્ડ્રન પ્લે એરિયામાં ને મિત્રો પબ્લિક એટલે ફૂલ. જોઈ લો મિત્રો, આ બધું તમને પબ્લિક નથી દેખાતું. અને મિત્રો આ બે, એક આ લાઇટ અને કોલી લાઇટ મિત્રો ફૂલ લબક ટબક થાય છે, બરાબર છે. મિત્રો હાલો હવે આમ કંઈક જઈએ રમવા, બરાબર છે. તો હાલો કન્ટિન્યુ. તો મારા ઘરે જો આપણે બેસી ગયા છીએ કંઈક જગ્યાએ. અને મિત્રો અહીંથી છે ને આખો ચિલ્ડ્રન એરિયા દેખાય છે. જોઈ લો મિત્રો, કાંઈ ઘટે નહીં, આવું બધું છે. તો આપણે ઘડીક વાર છે ને નીચે ચિલ્ડ્રન એરિયામાં છે ને હિંચકા ખાધા, બરાબર છે. વ્લોગ ઉતારવાનું ભૂલાઈ ગયું, બાકી તમને દેખાડે. કાંઈ વાંધો નહીં, હવે જો કંઈક અત્યારે અહીંયા કરશું, બરાબર છે, તો હું તમને દેખાડી દઈશ. બાકી તો હવે આપણે ચા પીવા જવું છે, બરાબર છે. હાલો હવે કન્ટિન્યુ. તો મારા કલેજા, પહોંચી ગયા આપણે ફ્લેટ અને આપણે તમે જોઈ શકો લિફ્ટમાં બેસી ગયા છીએ અને પહોંચી ગયા આપણે આપણા ઘરે, બરાબર છે. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ તમે મને કોમેન્ટમાં કહી દેજો, બરાબર છે. આજનો વ્લોગ આપણે અહીંયા જ ખતમ કરી દઈએ છીએ. તો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરી દેના. હું તમને કાલે નવા બાકી ચીકીના વિડીયો મળું, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય જય માતાજી.